સૃજતિ કિમુપાદાન ઇતિ ચ અતર્કૈશ્વર્યે ત્વય્યનવસર દુસ્થો હતધિયઃ કુતર્કોયં કાંશ્ચિન મુખરયતિ મોહાય જગત. આખી જે વાત તર્ક અને અતર્કની વાત કરી છે કે આ શિવ તત્વને તર્ક દ્વારા પણ પામી શકાતું નથી અને એટલા માટે જ તે અતદ્વ્યાવૃત્યાયમ ચકિતમભિધત્તે શ્રુતિરપી, વેદો પણ અતદ્વ્યાવૃત્તિથી એને ભજે છે. હવે અતદ્વ્યાવૃત્તિ એટલે કે દાખલા તરીકે સીતામૈયા છે અને સીતામૈયા પનિહારીઓની વચ્ચે બેઠા છે અને પનિહારી પૂછે છે કે આમાંથી તમારા ઘરના કોણ? એટલે સીતાજી એવી રીતે વર્ણન કરે છે કે પેલું જે હાથમાં ધનુષ છે, જે ગોરા ગોરા દેખાય છે ને, એ મારા દેવર છે, એ મારા દેર છે. એટલે એની દ્વારા પનિહારી સમજી જાય કે બીજા છે ને તે રામ. એવી રીતે શ્રુતિ પણ અતદ્વ્યાવૃત્તિથી કે અમે આ તત્વને જાણતા નથી, જગતનું વર્ણન કરે છે અને જગત દ્વારા શિવ સુધી પહોંચવાનું છે. તર્કના આપણા દર્શન શાસ્ત્રોમાં બે પ્રકાર બતાવ્યા છે. એક છે અન્વય અને બીજું છે વ્યતિરેક. અન્વય એટલે કે કાર્ય કારણનો સંબંધ. કાર્ય અને કારણ બેયના અંકોડા જેમાં હોય તેને કહેવાય અન્વય. અન્વયથી પણ શિવ તત્વને પામી શકાય. અને બીજું છે વ્યતિરેક, જેમાં કાર્ય પણ નથી, જેમાં કારણ પણ નથી. ટૂંકમાં કાર્ય અને કારણ એટલે દાખલા તરીકે દરજી છે તેને આપણે કારણ સમજી લઈએ અને કપડાં છે, કપડાં સીવવા એ એનું કાર્ય. દરજી છે તો કપડાં સીવાશે પણ ખરા. એમ આ જગત છે તો આ જગતને બનાવનાર એ જગદીશ પણ છે. અને વ્યતિરેક એટલે કે કારણ હોય પણ કાર્ય ન હોય. દરજી એમ ના પણ પાડી દે કે મારે કપડાં નથી સીવવા, તો કારણ હોય પણ કાર્ય ન હોય. તો આ કાર્ય અને કારણ દ્વારા સહજતાથી તેને પામી શકાય. આમ તો the Almighty is beyond the boundary of intellect, speech and mind. એ શિવ તત્વને છે ને બુદ્ધિની ફૂટપટ્ટીથી માપવા જઈએ તો એ ટૂંકી જ પડવાની. એટલા માટે ત્યાં વેદમાં પણ શું હતું? સ્તુતિર નામ ગુણ કથનમ. આપણે એક એક મંત્ર દ્વારા એમની સ્તુતિ કરી, પણ દક્ષ પ્રજાપતિએ પણ સ્તુતિ કરી. પેલા બહુ બુદ્ધિ હતી, સ્તુતિ કરી, યજ્ઞમાં અભિમાન પણ આવી ગયું, શિવનું અપમાન પણ કર્યું. અને પછી આપણે બધા જ કથા જાણીએ છીએ કે પછી ભોલે બાબા દક્ષનો જે વિધ્વંસ કરે છે અને પછી બકરાનું મુખ નાખે છે ત્યારે પણ સ્તુતિ કરે છે, પણ એમાં શબ્દ નથી. એટલા માટે જ તે ઘણા લોકો તે આ દક્ષની સ્તુતિને યાદ કરીને અ અ કરી અને શિવજીની સ્તુતિ કરતા હોય. ત્યાં શબ્દ જ નથી, ત્યાં કેવળ ને કેવળ ધ્વનિ છે. એટલે ઘણીવાર એ પ્રેમ તત્વનો અનુભવ થઈ જાય, શિવ તત્વનો અનુભૂતિ થઈ જાય, પછી શબ્દ પણ ત્યાં બામણા થવાના. તો ભર ગુરુ ગૃણભ્યામ ગિરીશયર, શ્રદ્ધા અને ભક્તિ દ્વારા જ એ તત્વને સહજ પામી શકાય. આવો ભોલે બાબાને સ્તુતિ કરીએ કે આ શબ્દ દ્વારા સહજ રીતે અમારી અંદર એ શિવ તત્વ, પ્રેમ તત્વનો સાક્ષાત્કાર થાય. બે હાથ જોડી અને એમની સ્તુતિ. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
હે આદ્ય ગુરુ શંકર પિતા,
હે આદ્ય ગુરુ શંકર પિતા,
નટરાજ રાજ નમો નમઃ.
સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ.
ગંભીરનાદ મૃદંગના ધબકે ઉરે બ્રહ્માંડમાં.
ગંભીરનાદ મૃદંગના ધબકે ઉરે બ્રહ્માંડમાં.
નિત હોત નાદ પ્રચંડના,
નિત હોત નાદ પ્રચંડના,
નટરાજ રાજ નમો નમઃ.
સતસૃ.